સમાચારમાં આગળ વાત કરીએ તો સરહદી વાવ તાલુકાના નવાવાસ ગામે વડગામ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીની અધ્યક્ષતામાં કુભાભાઈ વેણીની લા- ની લાડકવાઈ દીકરી સ્વ પાયલબેનના સ્મરણાર્થે સાર્વજનિક લાઇબ્રેરીના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, વડગામ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીના વરદ હસ્તે સાર્વજનિક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નવાવાસ પ્રાથમિક શાળાની બાજુમાં યોજાયેલ સ્વ પાયલબેન કુભાભાઈ વેણના સ્મરણાર્થે યોજાયેલ સાર્વજનિક લાઇબ્રેરીના ખાતમુહૂર્તને યાદગાર બનાવવા માટે વાવ તેમજ સુઈગામ તાલુકાના તમામ દલિત બંધુઓ, રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ ગામની મહિલાઓ, દીકરીઓ, પુરુષો અને યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાયલ વેણ નામની દીકરીએ સામાજિક પ્રસંગોની જે તકલીફો ઊભી થતી હોય છે એના કારણે આત્મવિલોપન કરવું પડેલું. આત્મવિલોપન કરવું પડ્યું એમને, એમની સાથે કંઈક ડોમેસ્ટિક વાયોલન્સની ઘટના બનેલી. તો એ દીકરીની સ્મૃતિમાં એમના પિતાએ આ બહુ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ફક્ત દલિત સમાજ માટે નહીં, સર્વ સમાજ માટે એક પુસ્તકાલયનું નિર્માણ કર્યું છે. આજના કાર્યક્રમમાં માનનીય ગેનીબેન ઠાકોર અને બનાસકાંઠા જિલ્લાના સૌ પ્રગતિશીલ માણસો, આંબેડકરવાદી સંગઠનના સાથીઓ ઉપસ્થિત રહેલા અને આ કાર્યક્રમને, આવું પ્રયોગને વધાવી રહ્યો છું. આ પ્રમાણે આપણે દીકરીઓની રક્ષણ કરવું જોઈએ. પુસ્તકાલયનું નિર્માણ એ બહુ આવકારવાદાયક બાબત છે, પણ ભવિષ્યમાં કોઈ પાયલ નામની બીજી દીકરી આપણે ગુમાવવી ના પડે એ પ્રમાણેના સંસ્કારોને પણ સમાજમાં સિંચન કરવું જોઈએ. હું આ પુસ્તકાલયને ફરી એકવાર બિરદાવું છું અને આશા રાખું છું કે એક નવી પેઢીનું નિર્માણ થશે. બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ આ વિસ્તારની અંદર ખૂબ જ જાગૃતિ છે. ગરીબો, વંચિતોની લડાઈ ઓર મજબૂત બને અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ એક પરમ પુસ્તક પ્રેમી હતા. એમના અંગત પુસ્તકાલયમાં લગભગ ચાલીસ હજાર જેટલા પુસ્તકો હતા. આ વિચાર, આ વાત હજારો લાખો લોકો સુધી પહોંચે અને એક નવી પેઢીનું નિર્માણ થાય, અનેક સરકારી કર્મચારીઓ આ વિસ્તારમાંથી આપણને મળે એવી આજના પ્રસંગે આશા અપેક્ષા રાખું.